આગળ વાત કરીશું વડોદરાની, તો વડોદરાના ભાયલી ગામે વાકળ સામાજિક પ્રગતિ મંડળનો 52મો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 13 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સવારે ડીજેના તાલે 13 વરરાજાઓના નાચતા ગાતે કહી શકાય કે વાજતે ગાજતે વરઘોડા નીકળ્યા હતા, જેમાં 3000 લોકો હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓને ફ્રીઝ, ઘરઘંટીથી માંડીને તિજોરી અને કિચનની લગભગ 45 જેટલી આઇટમોની સાથે સાથે નવવધુને સોનાનું મંગળસૂત્ર તથા સોનાની કાનની બુટ્ટીઓ આપવામાં આવશે. વરરાજાને શેરવાની અને નવવધુને પાનેતર પણ આપવામાં આવશે.
પ્રગતિ મંડળ જે આજે 52મો સમૂહ લગ્નોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે આજે ભાયલી ગામે અમે, હું અને એક મારા મિત્ર ઘનશ્યામભાઈ, હું અરવિંદભાઈ, અમારા સહયોગથી 52મો સમૂહ લગ્ન આજે ભાયલી ગામે કરી રહ્યા છે. આમ તો સમૂહ લગ્ન કરવાનો હેતુ એટલો જ છે કે દરેકને ખર્ચો ઓછો થાય, એના કરતાં અમે એક એક 1.25 લાખ રૂપિયાની વસ્તુ આપીએ છીએ અને એકદમ ઘરે લગ્ન થતું હોય એ રીતનો અમે આ અહીં પ્રોગ્રામ રાખ્યો છે.
આ કાર્યક્રમ આમ જ ચાલ્યા કરશે.
હું અહીં આ છઠ્ઠું સાતમું વર્ષ છે, ત્યારથી અમે અહીં લગ્નનો ઉત્સવ કરીએ છીએ.
પકડવાનો છે કે પગ પકડવાનો છે? અહીંથી કદાચ તમને ન
મારું અરવિંદભાઈ મંગળભાઈ પટેલ, ભાયલી.
કહેજો.
અમે.